Bhachau ખાતે ઐતિહાસિક કરગરિયા મહાદેવ મંદિર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ આગામી ઓગણીસ એક બે હજાર ચોવીસથી કથા વક્તા જિજ્ઞેશ દાદા દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવશે, જેની તૈયારીની રૂપરેખા પૂજ્ય મહંત રામરૂપદાસજી બાપુ આપી રહ્યા છે.
આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની આયોજન છે. સમસ્ત જાતિ બંધુ ભાઈઓ બધા ભેગા થઈને આયોજન કરવામાં આવી રહ્યા છે. સમગ્ર સિટી, શહેર, તાલુકા ભેગા થઈને આયોજન કરવામાં આવી રહ્યા છે. વ્યાસપીઠ પર આસીન પૂજ્યપાદ શ્રી જિજ્ઞેશ દાદા રાધે રાધેના મુખારવિંદથી કથા શ્રવણ કરવામાં આવશે. આ પંડાલમાં આશરે પંદર હજારથી વધારે માણસો બેસીને કથા શ્રવણ કરશે એવી ક્ષમતા પંડાલના છે. કોઈ પણ વ્યક્તિ આ કથા શ્રવણ કરવા માટે આવે એ કોઈ પણ વ્યક્તિ પ્રસાદ લીધા વગર ન જાય એવા પૂર્ણ રૂપથી જે મારી કમિટી છે, સંગઠન છે, એ ભરચક પ્રયાસ કરી રહ્યા છે કે કોઈ પણ વ્યક્તિ પ્રસાદ વગર, જલપાન વગર, ચા કોફી વગર, નાસ્તા વગર બધી રીતે એને ફેસિલિટી મળે, સગવડતા મળે, સુગમતાથી આવવા જવામાં કોઈ પણ પ્રકારથી અસુવિધા ન થાય એના માટે રસ્તા રોડની પણ વ્યવસ્થા કરવામાં આવી રહ્યા છે. બાળકો માટે આનંદ મેળાની વ્યવસ્થા કરવામાં આવી રહ્યા છે. આપ આ જોઈ રહ્યા છો, આ ભવ્ય કથા પંડાલ છે. સામેના ભાગમાં રસોઈ ખંડ છે, આ બાજુ આનંદ મેળા છે. સામે જે કરગરિયા ઐતિહાસિક મંદિર છે જ્યાં ને પણ પિંડદાન કરવામાં આવે છે એવા ઐતિહાસિક મંદિર છે. આખા ભક્ત સમાજને ખૂબ સરસ મજાની લાગણી છે. આજ ઉત્તરાયણને પર્વના નિમિત્તે પણ અહીંયા ઊંધિયાને શાક, બીજું ત્રીજું ઘણી વસ્તુ આઈટમ જમવામાં રાખવામાં આવ્યા છે. હજારો માણસોની સંખ્યામાં આવીને બધા રામધૂન કરીને પ્રસાદ ગ્રહણ કરીને આનંદ થાય છે. આખો સમાજને, જે પણ સમાજ છે, બધા સમાજને એક સમાજ એક પોથી અમે આપ્યા છે. એ પોથી બધાને ઘરે ઘરે ફરે છે. એવી રીતે આખો ભચાઉ ગામ ભક્તિમય સ્વરૂપમાં આવી ગયા છે. અયોધ્યા રામ જન્મભૂમિ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાને આયોજન, આ ભાગવત કથાને આયોજન, એ બધું ભેગું થઈને ભક્તિમય વાતાવરણ ઊભું થયું છે. એ ભાવના સાથે બધાને અમે આગ્રહ કરીએ છીએ કે આ અદ્ભુત કથાને આનંદ લેવા માટે પધારજો. બધાને આમંત્રણ આપીએ છીએ, બધાને આગ્રહ કરીએ છીએ કે આ કથામાં જરૂરથી જરૂર પધારીને પોતપોતાને આનંદિત થવા માટે અમે આગ્રહ કરીએ છીએ. અસ્તુ, જય શ્રી રામ. બાવીસ જનવરી આપનું માટે એક ઐતિહાસિક દિવસ છે, વિજય દિવસ કહેવાય. આપનું પૂર્વજો મંદિર તોડતા જોયા છે. અમે બધા ભાગશાળી છીએ, આપનું બધા બધા ભાગશાળી છે કે મૂર્તિ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થઈ જઈ રહ્યા છે. એ આપનું માટે એક ગૌરવની દિવસ છે, વિજયનો દિવસ છે. એ દિવસે આખા ગામમાં શેરીએ શેરીએથી બધા ઝાંખીઓ આવશે અહીંયા. એ ઝાંખીને પણ અમે આવકારશું, સન્માનિત કરશું. પ્લસ ત્યારે અમે રાસ ગરબા ઓર અયોધ્યામાં જે લાઈવ પ્રસારણ થવાના છે તેર મિનિટને પંડાલની માધ્યમથી બધાને બતાવવાના પ્રયાસ કરશું. પ્લસ એક પણ ઘર એવા ન રહીએ જ્યાં અહીંયાથી પ્રસાદી ન જાય. અમે હમણાંથી એની વ્યવસ્થા ચાલુ કરી દીધા છીએ, કમિટી બનાવવાના ચાલુ કરી દીધા.
છે કે બપોરે પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ મહોત્સવ અયોધ્યામાં થઈ જાય એના પછી એક પણ ઘર, એક પણ સમાજની ઘરે એવા ન હોય જ્યાં અહીંયા રામ જન્મભૂમિ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાની પ્રસાદી કોઈ ઘરે ન પૂગે, બધાને પ્રસાદી પૂગે એવા ભરચક વ્યવસ્થા કરીએ છીએ.